Hello student, welcome to the Nelson's English School, Standard 8, subject Gujarati વ્યાકરણ. વિદ્યાર્થી મિત્રો, આજે ગુજરાતી વ્યાકરણમાં ક્રિયાપદ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. હવે ક્રિયાપદ વિશે જાણીએ, ક્રિયાપદની સમજૂતી મેળવીએ તે પહેલાં આપણે કેટલીક વ્યાખ્યાઓ જોઈએ. એ વ્યાખ્યાઓ છે શબ્દ અને પદની. શબ્દ કોને કહેવાય અને પદ કોને કહેવાય? એટલે ક્રિયાપદ સમજતા પહેલા આપણને શબ્દ અને પદ વિશેની જાણકારી હોવી જરૂરી બને છે. તો સૌથી પહેલા વાત કરીએ શબ્દની. તો શબ્દ એટલે જેમાંથી કંઈક અર્થ નીકળે તેવા અક્ષરોના સમૂહને શબ્દ કહે છે. હવે અક્ષરો જેમ કે અ, બ, ક એમ જુદા જુદા અક્ષરો બનીને એક શબ્દ બને છે. તો જુદા જુદા અક્ષરો મળીને અક્ષરોના સમૂહને શબ્દ કહે છે. અને ઉદાહરણ તરીકે બતક, એટલે ત્રણ શબ્દ છે બ, ત, ક. એ બતક શબ્દ આ જુદા જુદા અક્ષરો મળીને બની રહ્યા છે અને બતક જેવો શબ્દ બને છે એ બતક કોને કહેવાય એ આપણે એને ઓળખી શકીએ છીએ અને એમાંથી અર્થ આપણે મેળવી શકીએ છીએ. હવે આવે છે પદ. તો કે કોઈ પણ શબ્દ વાક્યમાં વપરાય ત્યારે તે પદ કહેવાય. તો જુદા જુદા અક્ષરોનો સમૂહ એ શબ્દ બનાવે છે અને જ્યારે આ જ શબ્દ કોઈ વાક્યમાં વપરાય ત્યારે તેને પદ કહેવામાં આવે છે. જેમ કે આ શબ્દોને બતક શબ્દનો ઉપયોગ કરીને અહીં એક વાક્ય બનાવવામાં આવ્યું છે ત્યારે તે એ પદ બને છે. દાખલા તરીકે બતક તરે છે. તો બતક તો એ શબ્દ છે, પણ એની ક્રિયા શું છે? તરે છે. એટલે કે શબ્દ જ્યારે વાક્યમાં વપરાયો છે અને એ શબ્દનો ઉપયોગ કરીને જ્યારે કોઈ વાક્ય બનાવવામાં આવે તેને પદ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે ક્રિયાપદ એટલે શું અને ક્રિયાપદ કોને કહેવાય. તો ક્રિયાપદ એટલે શું? તો સૌથી પહેલા ક્રિયાપદની વ્યાખ્યા જોઈએ તો વાક્યોમાં ક્રિયાનું વર્ણન કરતા પદને ક્રિયાપદ કહેવાય છે. એટલે કે જે વાક્યની અંદર ક્રિયાનું વર્ણન કરવામાં આવેલું હોય તેવા પદને ક્રિયાપદ કહે છે. ક્રિયા દર્શાવનાર અને તેની સાથે જોડનાર પદને ક્રિયાપદ કહે છે, જેના વડે ક્રિયા સમજાય છે, જે વાક્યના અર્થને પૂરો કરે છે. જો પહેલા શબ્દ અને પદની વ્યાખ્યા જ્યારે સમજાવવામાં આવી કે જુદા જુદા અક્ષરોનો સમૂહ એ શબ્દ બનાવે છે અને આ જ્યારે શબ્દ વાક્યોની અંદર વપરાય ત્યારે એ પદ બને છે. તો ક્રિયા દર્શાવનાર અને જોડનાર પદને ક્રિયાપદ કહે છે અને વાક્યની અંદર ક્રિયા આપણને સમજાય પણ છે અને અર્થને પૂરો પણ પાડે છે. તો ટૂંકમાં ક્રિયાપદનું કામ વાક્યમાં એ વાક્યને પૂરો કરવાનું છે અને વાક્યને અર્થપૂર્ણ બનાવવાનો છે.
કોઈ પણ શબ્દ વાક્યમાં વપરાય ત્યારે તે પદ કહેવાય છે. વાક્યમાં વપરાયેલો દરેક શબ્દ પદ છે અને વાક્યના અંતે આવતા અને ઘટના કે સ્થિતિને દર્શાવતા શબ્દ કે શબ્દ જૂથને ક્રિયાપદ કહેવામાં આવે છે. સામાન્ય રીતે ક્રિયાપદ વાક્યના અંતે જ આવે છે. હવે કોઈ પણ શબ્દ વાક્યમાં વપરાય ત્યારે તે પદ કહેવાય છે, જેની સમજૂતી મેં તમને આગળ આપી. વાક્યમાં વપરાયેલો દરેક શબ્દ પદ છે, એટલે વાક્યની અંદર જે દરેક જેટલા પણ શબ્દો વપરાય છે એને આપણે પદ તરીકે ઓળખીએ છીએ. અને વાક્યોના અંતે, એટલે કે વાક્ય જ્યારે પૂરો થાય છે ત્યારે વાક્યના અંતે ઘટના કે સ્થિતિ દર્શાવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથને આપણે ક્રિયાપદ કહેવાય. અને અહીં મિત્રો એક વાત હંમેશા યાદ રાખજો કે સામાન્ય રીતે ક્રિયાપદ હંમેશા વાક્યના અંતે જ આવે છે. એટલે અક્ષરોનો સમૂહ એ શબ્દ બનાવે છે અને શબ્દનો સમૂહ એ પદ બનાવે છે. અને આ જ શબ્દ જ્યારે પદ બનીને વાક્યમાં વપરાય ત્યારે વાક્યની અંદર અંતે જે પદ વપરાય છે તેને આપણે ક્રિયાપદ તરીકે ઓળખીએ છીએ. અને ક્રિયાપદ હંમેશા વાક્યના અંતે જ આવે છે. ક્રિયાપદ એ વાક્યને પૂરો કરે છે અને વાક્યને અર્થપૂર્ણ બનાવે છે. વાક્યોની અંદર ક્રિયાપદ વાક્યને પૂરો પણ કરે છે અને વાક્યોને અર્થપૂર્ણ પણ બનાવે છે. હવે ક્રિયાપદને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો આ સૃષ્ટિમાં પ્રત્યેક વ્યક્તિ કોઈ ક્રિયા કરે છે, એટલે કે પ્રત્યેક વ્યક્તિ કંઈક ને કંઈક ક્રિયા કરતો જ હોય છે. જેમ કે હું કવિતા લખું છું, તો આ વાક્યની અંદર લખવાની ક્રિયા થઈ રહી છે. તો ઉપરના વાક્યમાં લખ એ ધાતુ છે અને આ લખ શબ્દ એટલે કે ક્રિયાનો મૂળ રૂપ છે. તો ક્રિયા લખવાની થઈ રહી છે અને લખું છું એ વાક્યની અંદર ક્રિયાપદ બને છે. બીજો વાક્ય, ભીમ લાડુ ખાય છે, તો એની અંદર ક્રિયાપદ શું છે? ખાય છે. એટલે એમાં જુઓ કે ખાવાની ક્રિયા થઈ રહી છે અને ખાય છે શબ્દો એ વાક્યને અર્થપૂર્ણ પણ બનાવી રહ્યો છે અને વાક્યોના અંતે પણ આવી રહ્યો છે. જો કે મેં પહેલા સમજાવ્યું કે ક્રિયાપદ હંમેશા વાક્યની અંતે જ આવે છે. તો ભીમ લાડુ ખાય છે એ વાક્યની અંદર ક્રિયાપદ એ ખાય છે, જ્યારે ક્રિયા ખાવાની છે અને ધાતુ એટલે કે ક્રિયાનો મૂળ રૂપ છે એ ખાવું શબ્દો છે. આમ ક્રિયાપદ એટલે વાક્યના અંતે આવતા અને ઘટના કે સ્થિતિ દર્શાવતા શબ્દ કે શબ્દ જૂથને ક્રિયાપદ કહે છે. એટલે કે ક્રિયાપદ હંમેશા વાક્યના અંતે આવે છે અને વાક્યની અંદર ઘટના કે સ્થિતિ દર્શાવે છે. એટલે કે વાક્યની અંદર કઈ ઘટના બની રહી છે અને કઈ સ્થિતિ થઈ રહી છે તે દર્શાવે છે, તેવા શબ્દ કે શબ્દ જૂથને ક્રિયાપદ કહેવામાં આવે છે.
હવે ક્રિયાપદના ઉદાહરણ આપણે જોઈએ તો નંબર 1, બતક ભોળી હતી. ક્રિયાપદ આવશે ભોળી હતી. મેઘ ગાજે છે, એટલે ક્રિયા થઈ રહી છે ગાજવાની, ગાજે છે. નંબર 3, મોર નાચે છે. નાચવાની ક્રિયા થઈ રહી છે અને ક્રિયાપદ આવશે નાચે છે. પાંદડું ભૂમિ પર પડે છે, એટલે પાંદડાને ભૂમિ પર પડવાની ક્રિયા થઈ રહી છે, તો આ વાક્યની અંદર ક્રિયાપદ આવશે પડે છે. તેમણે ચાંચો મારી કૂતરાને નસાડ્યો, એટલે ચાંચો દ્વારા કૂતરાને નસાડવામાં આવ્યો, તો નસાડવાની ક્રિયા છે એ, એટલે નસાડવું એટલે કે ભગાડવાની ક્રિયા થઈ રહી છે, એટલે કૂતરાને ભગાડવાની ઘટના સ્થિતિ એ દર્શાવી રહ્યો છે. તમે પત્ર લખો છો, લખવાની ક્રિયા થઈ રહી છે. સૂરજ પ્રકાશ આપે છે, એટલે સૂરજ દ્વારા પ્રકાશ આપવાની ક્રિયા થઈ રહી છે, તો વાક્યની અંદર ક્રિયાપદ બને છે આપે છે. શિક્ષકે વિદ્યાર્થીઓને વાર્તા કહી, એટલે વાર્તા કહેવાની ક્રિયા થઈ રહી છે અને ક્રિયાપદ આવશે વાર્તા કહી. મારી પાસે 100 રૂપિયા છે, એટલે રૂપિયા રાખવાની ક્રિયા છે અને ક્રિયાપદ વાક્યની અંદર આવશે રૂપિયા છે. બહેને કાગળની હોડી બનાવી, હોડી બનાવવાની ક્રિયા થઈ છે અને વાક્યની અંદર ક્રિયાપદ આવે છે હોડી બનાવી. નંબર 11, રાજાએ મંત્રીને હુકમ કર્યો, એટલે હુકમ આપવાની ક્રિયા કરી છે અને ક્રિયાપદ છે હુકમ કર્યો. આસપાસના ગામમાં આ વાત ફેલાઈ, વાત ફેલાવાની ક્રિયા થઈ છે અને વાક્યની અંદર ક્રિયાપદ છે વાત ફેલાઈ. લૂંટારાઓએ શેઠને લૂંટી લીધા, લૂંટી લીધાની ક્રિયા થઈ છે અને ક્રિયાપદ આવે છે લૂંટી લીધા. ગોવાળિયો ટેકરા પર બેઠો હતો, એટલે બેસવાની ક્રિયા થઈ રહી છે, તો વાક્યની અંદર ક્રિયાપદ આવશે બેઠો હતો. મારા ચાખેલા બોર ખાવા આવો, એટલે ખાવા આવવાની ક્રિયા થઈ રહી છે, તો વાક્યની અંદર ક્રિયાપદ છે ખાવા આવો. બા તો ઘરમાંથી સીધા બાપુ પાસે ગયા, એટલે બાની જવાની ક્રિયા દર્શાવી રહ્યા છે, એટલે વાક્યની અંદર ક્રિયાપદ આવશે બાપુ પાસે ગયા. મહારાજ ઝાડના માંચડે બેઠા હતા, બેસવાની ક્રિયા થઈ રહી છે, તો ક્રિયાપદ બનશે બેઠા હતા. પહેલવાન હસી પડ્યો, હસવાની ક્રિયા થઈ રહી છે, તો વાક્યની અંદર ક્રિયાપદ આવશે હસી પડ્યું. મેં વાડીમાં રીંગણી વાવી છે, રીંગણી વાવવાની ક્રિયા થઈ રહી છે, તો ક્રિયાપદ આવશે રીંગણી વાવી છે.
નંબર 20, સીતાએ શિવને પ્રાર્થના કરી, એટલે પ્રાર્થના કરવાની ક્રિયા દર્શાવે છે તો ક્રિયાપદ બનશે પ્રાર્થના કરી. મિલ્ખાસિંહ દોડે છે, એટલે દોડવાની ક્રિયા થઈ રહી છે તો ક્રિયાપદ આવશે દોડે છે. સોમનાથે ડાયરી ખોલી, એટલે ક્રિયા ડાયરી ખોલવાની છે તો ડાયરી ખોલી એ ક્રિયાપદ બને છે. ઘંટ વાગતા ચર્ચા અટકી, ચર્ચા ચાલતી હતી અને અટકી ગઈ, તો ચર્ચા ચાલતી હતી એ ચર્ચા શબ્દ એ ક્રિયાપદ દર્શાવે છે, એટલે ચર્ચા અટકી એ ક્રિયાપદ છે. હું મેદાનમાં રમતો હતો, રમતો હતો એ ક્રિયાપદ બને છે. મહેશ વર્ગખંડમાં ભણે છે, ભણવાની ક્રિયા થઈ રહી છે તો ભણે છે એ ક્રિયાપદ બને છે. પૂજા ચાલતી થઈ, ચાલવાની ક્રિયા થઈ રહી છે તો ચાલતી થઈ એ શબ્દ ક્રિયાપદ દર્શાવે છે. ઘડિયાળમાં 4 વાગવા આવ્યા, એટલે સમય દર્શાવી રહ્યો છે, 4 વાગવા આવ્યા એ ક્રિયાપદ બને છે. સવિતા સાડી ખરીદે છે, એટલે ખરીદવાની ક્રિયા થઈ રહી છે તો સાડી ખરીદે છે એ ક્રિયાપદ બને છે. તરવૈયા તરે છે, તરવાની ક્રિયા દર્શાવી રહ્યા છે તો તરે છે એ ક્રિયાપદ છે. રમેશ એ પિતાજીને પત્ર લખે છે, એટલે રમેશે પિતાજીને પત્ર લખ્યો છે, લખવાની ક્રિયા થઈ રહી છે એ ક્રિયાપદ દર્શાવે છે. મને આશા છે કે દરેક વિદ્યાર્થીએ ક્રિયાપદને સારી રીતે સમજી ગયા હશો. Thank you.